અમદાવાદ મહાનગરપાલિકાની માલિકીના ખાલી પ્લોટ પર ઊભા થતા દબાણને રોકવા માટે તંત્ર દ્વારા ખાલી પ્લોટની પંચનામુંની જરૂર પડે તો કોર્ટ કમિશન કરાશે. ટાઉન પ્લાનિંગ કમિટીમાં નિર્ણય કરાયો. એવું જોવા મળે છે કે તંત્રની માલિકીના પ્લોટ પર દબાણ થતું હોય છે અને તેને દૂર કરવા લાંબો સમય વીતી જાય છે. આ સમસ્યા દૂર કરવા હવે પંચનામું કરવામાં આવશે.
એક હાઈકોર્ટે ટિપ્પણી કરી છે, સાથે હાઈકોર્ટે ગઈકાલે ટિપ્પણી કરી છે, પણ કમિટી પણ ઘણા વખતથી આ પ્રશ્નો ઉઠાવી રહી છે. શહેરમાં વકરતી જતી ટ્રાફિકની સમસ્યા માટે નક્કર ઉપાય કઈ રીતના તમે કરી રહ્યા છો એ વિશે એ લોકોને આપણે સૂચના આપેલી છે અને કઈ રીતે કાર્યવાહી કરી ઇફેક્ટિવ કાર્યથી શું કહેવાય કે જમીન પર દેખાય એના માટેની સૂચના આપેલી છે. મહત્ત્વનો નિર્ણય એ કરીને સૂચના આપી છે ડિપાર્ટમેન્ટને કે મ્યુનિસિપાલિટીના જેટલા બી ખુલ્લા પ્લોટ છે એનું પંચનામું કરવાનું અને જ્યાં જરૂર પડે ત્યાં કોર્ટ કમિશનની પણ કાર્યવાહી કરી, લીગલ ખાતાનો ઓપિનિયન લઈને કોર્ટ કમિશનની પણ કાર્યવાહી કરવાની સૂચના આપેલી છે.